આજે નાણાકીય વર્ષ 2025-26 માટે બજેટ રજૂ થયું છે, ત્યારે મધ્ય ગુજરાતના ઔદ્યોગિક સંગઠન ફેડરેશન ઓફ ગુજરાત ઇન્ડસ્ટ્રીઝે આ બજેટને 10માંથી 8 રેટિંગ આપ્યું છે, જેમાં તેમણે જણાવ્યું કે આ બજેટ આવનારા 10 વર્ષનો રોડમેપ છે. બજેટમાં જે જાહેરાતો થઈ છે તેના કારણે નાના, મોટા અને મધ્ય ઉદ્યોગોને ફાયદો થશે. બજેટમાં આવા ઉદ્યોગો માટે ક્રેડિટ લિમિટ વધારવામાં આવી છે. મધ્ય ગુજરાતમાં 36 કરતા વધારે એસએમએમ છે, જેને આ જાહેરાતોથી સીધો લાભ થવાનો છે. ગુજરાત માટે કોઈ ખાસ મોટી જાહેરાતો નથી કરવામાં આવી, પરંતુ બજેટ ગરીબ અને મધ્યમ વર્ગ માટે વિશેષ ફાયદારૂપ છે.
તો ઇન્કમ ટેક્સના સ્લેબ માટે જે જાહેરાત કરી છે, 12 લાખ રૂપિયા સુધીનો ટેક્સમાં એક્ઝમ્પશન છે, પણ એની ક્લેરિટી અત્યારે એટલા માટે નથી આપી શકતા, કારણ કે એના જે નવા સ્લેબ જે છે, 12 લાખ તો બરોબર છે, તો એના પછીના સ્લેબ નવા કયા તે એનેક્શ્યોરમાં એટેચ થયેલા આવશે. એનેક્શ્યોર વાંચીશું એટલે ખબર પડશે કે હકીકતમાં એ જે જૂની ટેક્સ રિજાઇમ અને નવી ટેક્સ રિજાઇમના જે બેનિફિટ છે, કે જૂની ટેક્સ રિજાઇમમાં તમારે બેનિફિટ્સને એક્ઝમ્પશન લેવા હોય તો જૂની ટેક્સ રિજાઇમમાં તમારે ઇન્કમ ટેક્સમાં રિટર્ન ભરવાનું છે. નવામાં પ્રમાણે એ લોકો જે જાહેરાત કરી છે 12 લાખ રૂપિયા સુધી ઇન્કમ ટેક્સ નહીં, તો એ ખૂબ જ
एजुकेशन को लेकर उन्होंने ऐसा बताया है कि डे केयर सेंटर है वो हेल्थ के लिए रख सकते हैं। सिमिलरली एजुकेशन के लिए उन्होंने 10 के सीट्स का प्राविधान निकाला है, जिसमें बताया उसको ऐड करेंगे तो मेडिकल कॉलेजेस और 10,000 सीट्स रिजर्व हो सकती हैं मेडिकल कॉलेजेस में और हॉस्पिटल्स में। ऑल्सो जो हम आगे भी देख रहे हैं कि day care centre for cancer patient, जो एक सेपरेट उन्होंने विंग निकाला है जिसमें कैंसर पेशेंट्स को एक इंडिविजुअल अटेंशन मिलेगा, जिसके थ्रू उनको एक सेपरेट अटेंशन के थ्रू उनका ट्रीटमेंट किया जा सकता है।
આવી જ આશા હતી, કેમ કે આમાં પબ્લિક સ્પેન્ડિંગ ને જે બધું આપણું જે છે એ સ્પેન્ડિંગ માટે જે સરકારનું વિઝન છે એ કન્ટિન્યુ છે અને એ કન્ટિન્યુ રાખ્યું છે. બીજા ઘણા નવા એનાઉન્સમેન્ટ કર્યા છે, જેવા ન્યુક્લિયર પાવર માટેનું એનાઉન્સમેન્ટ કરી છે. એ એક લોંગ ટર્મ વિઝન છે. એ આજે નહીં ને 10 વર્ષે એ વસ્તુનું રિયલિસ્ટિક ખબર પડશે.